પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા ઘણા લાંબા સમયથી જોવા મળે છે, ત્યારે આ સમસ્યાને લઈને સામાજિક આગેવાન દ્વારા પાલિકા પ્રમુખને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. porbandar શહેરમાં અવારનવાર પીવાના પાણીની સમસ્યા ઊભી થતી હોવાની ફરિયાદો સામે આવે છે. શહેરના ઉદ્યોગનગર વિસ્તારમાં દીપ સોસાયટી પર છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની પાઇપલાઇન, ગેટની પાઇપલાઇન નાખવાની કામગીરીને લઈને તોડી પાડવામાં આવી છે, જેથી આ વિસ્તારમાં અનેક દિવસોથી પીવાનું પાણી વિતરણ થયું નથી. આ સમસ્યાને લઈને સામાજિક આગેવાન દિલીપભાઈ મશરૂએ પાલિકા પ્રમુખને લેખિતમાં રજૂઆત કરી આ વિસ્તારમાં તાત્કાલિક પાણી વિતરણ કરવા માંગ કરી હતી.
porbandar શહેરના જે દીપનગર છે, ઉદ્યોગનગર ચોક, આશાપુરા ચોકડી પાસે, ત્યાં છેલ્લા 8 દિવસથી આ ગેસનું લાઇનનું કામ હાલતું હોવાથી પીવાના પાણીની લાઈનો અવારનવાર તોડી નાખવાથી દીપનગરના લોકોને પાણીની ખૂબ જ મુશ્કેલી પડે છે અને બોરિંગમાં જે પાણી છે એ ખૂબ જ લાલ પાણી આવતું હોવાથી લોકોને અનેક ગણી મુશ્કેલી ઊભી થાય છે. જેથી નગરપાલિકાનું તંત્ર વહેલી તકે અહીંયા જે ગેસની લાઈનોને વારંવાર તોડી નાખવામાં આવે છે એની વહેલી તકે મરામત કરાવે અને અન્યથા આ વિસ્તારના લોકોને ટેન્કર મારફત પાણી વિતરણ કરાવે એ લોકોના હિતમાં ખૂબ જ જરૂરી છે.
આ વિસ્તારમાં હાલ સ્થાનિકોને બોરનું પણ ગંદુ પાણી આવી રહ્યું છે, જેથી હાલ પીવાનું પાણી પૈસા ખર્ચ કરી સ્થાનિકોને લેવું પડી રહ્યું છે, ત્યારે વહેલી તકે નિરાકરણ કરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.